ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. એક પિતાનો પુત્રી પ્રેમ અનોખી લગ્ન કંકોત્રીના માધ્યમથી છલકાયો. વહાલસોઈ લગ્ન પ્રસંગની બેનમૂન સાચવી રાખવી જેવી કંકોત્રી. દીકરી એટલે વાલનો દરિયો, કાળજાનો કટકો અને ઘર આંગણાનો તુલસી ક્યારો કહેવાય છે. સાચા અર્થમાં બધી ઉક્તિઓ ફક્ત શબ્દ નહીં બની રહેતા, સાચા અર્થમાં પિતા પુત્રીનો પ્રેમ સંબંધ અલૌકિક અનુભૂતિ છે. સામાજિક રીત રિવાજ મુજબ પુત્રી ગમે તેટલી વાલી હોય તો પણ પારકી થાપણ મુજબ યોગ્ય સમયે લગ્ન બંધનમાં બંધાઈ અને પિતાનું ઘર છોડી પોતાના સાસરિયા સંસારમાં જવા માટે વિદાય આપવી પડતી હોય છે. ત્યારે ગમે તેવા કઠણ કાળજા પણ કમકમી અને દીકરીના પ્રેમની અભિવ્યક્તિ પાસે રડી ઉઠે છે. પરંતુ પ્રેમની અભિવ્યક્તિને યાદગાર બનાવી, શ્રેષ્ઠ રીતે શણગારી અને પોતાની વાલસોઈ માટે હૃદયના ભાવ વ્યક્ત કરવાની પ્રેરક અને ઉત્કૃષ્ટ કંકોત્રી બોટાદના એક પિતાએ પોતાની પુત્રીના લગ્ન પ્રસંગે હૈયું રેડીને બનાવી એક અનોખી રીતે લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા સુંદર પ્રયાસ કર્યો છે. બોટાદ શહેરમાં પાંચપડા વિસ્તારમાં રહેતા નટવરભાઈ હરજીભાઈ કણજરિયાની પુત્રી જાનકીના લગ્ન યોજાનાર છે, ત્યારે રામકથાકાર મોરારી બાપુ સહિત નિકટતા ધરાવતા નટવરભાઈ અને પરિવારે દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે 15 પાનાની બેનમૂન કંકોત્રી છાપી ધર્મ, લાગણી, સંસ્કાર, સંસ્કૃતિ અને પરિવાર ભાવનો સામાજિક સંદેશો આપવા સુંદર પ્રયાસ કર્યો છે. આ કંકોત્રીમાં જાનકી લગ્નોત્સવ ટાઇટલ અને મોરારી બાપુના આશીર્વાદ ઉપરાંત દીકરી જાનકીના સંભારણા, બહેનોની સ્મૃતિઓ, શ્રેષ્ઠ રચના, કૃતિઓ વગેરેનું સુંદર સંકલન કરી અને લગ્ન પ્રસંગને યાદગાર, પ્રેરણાદાયી બનાવવા માટે કરેલા ઉત્કૃષ્ટ પ્રયાસને લોકો બિરદાવી રહ્યા છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ જાનકી કણઝરિયા અને હું નટવરભાઈની દીકરી તરીકે જ ઓળખાઉં છું જાજી, તો બધા એમ કે
કંકોત્રી મેરેજની અલગ પ્રકારની બનાવી છે, શું છે વિગત?
અમે કંકોત્રી એક ન્યૂઝપેપર, મીન્સ કે ન્યૂઝપેપરની અંદર પૂર્તિઓ આવતી હોય છે એ ટાઈપની બનાવી છે. એ કન્સેપ્ટમાં પૂર્તિમાં બધું દીકરી વિશે, મીન્સ કે અમે લેખ લખ્યા છે, આગળ લેખકોએ, કવિઓએ આખું લેખને એવું લખ્યું છે. બસ આમ કંઈક યુનિક કંકોત્રી બનાવવા માંગતા હતા એટલા માટે એવી જ કંકોત્રી.
બેન, વર્ણન કરજો જરાક, કેવા પ્રકારની કંકોત્રી છે?
હા, અમે શરૂઆતમાં પૂજ્ય બાપુના આશીર્વાદ લીધા છે, પછી મહાકાળી માનું આહવાન લીધું છે અને પછી અમારા પાંચેયના લેખ આવે છે પરિવારના લોકોના, અને પછી કવિ લેખકો બધાએ કવિતા લેખી છે, લેખ લેખા છે, આડી ચાવી ઊભી ચાવી પણ મૂકી છે અને પછી જે મૂળ કંકોત્રી છે એ સ્વ હસ્તાક્ષરે લખી છે અને પરિવારના ફોટોઝ મૂક્યા છે.
જય સિયારામ. હું નટવર હરજીભાઈ કણજરિયા, શિક્ષક છું.
આવી અનોખી કંકોત્રી બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો?
સાહેબ, આજથી લગભગ 12 વર્ષ પહેલાં મને મિરાજ ગ્રુપના મદન પાલીવાલજીએ એમની કંકોત્રી, એમની દીકરી મમતાની કંકોત્રી મોકલેલી, એ સોનાના પતરા ઉપર હતી. એટલે મેં નક્કી કર્યું કે મારે પણ આવી કંઈક કંકોત્રી કરવી છે 12 વર્ષ પહેલાં. પરંતુ સોનાના પતરાથી તો ન થઈ શકે, પરંતુ દીકરીને સારામાં સારો કરિયાવર આપવા માટે મેં વિચાર કર્યો કે વિચારોની કંકોત્રી આપણે આપીએ. તો આવી યુનિક કંકોત્રી મેં એટલા માટે બનાવી છે કે એમાં બધાના વિચારો છે.
કંકોત્રી લખતી વખતે સૌથી વધુ લાગણી ભર્યા ક્ષણો કયા હતા?
કંકોત્રી લખતી વખતે કરતાંય તે જ્યારે એનું પ્રૂફ રીડિંગ કરવાનું આવ્યું ત્યારે મારી દીકરીનો જે લેખ હતો પિયર કરીને, તો એમાં એક એક લીટીએ મારે રડવાનું થયું હતું. જે વસ્તુ 5 મિનિટમાં પૂરી થાય એને મને 6 કલાક લાગી હતી, છતાં એ લેખ હું વાંચી નહોતો શક્યો.
આ 15 પાનાની કંકોત્રીમાં કયા સ્મરણો ખાસ કરીને તમારા જીવન નજીક છે?
મને આ 15 પાનાની કંકોત્રીમાં સાચું કહું તો પૂજ્ય મોરારી બાપુએ એમના સ્વહસ્તાક્ષરે બંને દંપતીના જાનકી ઉત્સવ લખીને આશીર્વાદ આપ્યા, એ મારા માટે બહુ એમ રાખે છે.
કંકોત્રી બનાવતી વખતે પરિવારની કે પુત્રી જાનકીની શું પ્રતિક્રિયા હતી?
હું જ્યારે કંકોત્રી બનાવતો હતો ત્યારે શરૂઆતમાં તો એમને લાગતું કે પપ્પા બહુ મહેનત કરે છે, પરંતુ બનીને આવી પછી એમને લાગ્યું કે યોગ્ય દિશામાં મહેનત હતી.
શું આ કંકોત્રી તૈયાર કરવા માટે કોઈ વિશેષ સમયગાળો લાગ્યો?
આમ કહું તો આ કંકોત્રી બનાવવા માટે મને 25 વર્ષ લાગ્યા છે, કારણ કે જાનકી જ્યારથી ઘોડિયામાં સૂતી અને એનો જે પહેલો અવાજ મેં રેકોર્ડ કર્યો ત્યારથી એની જે ક્ષણો છે એ બધી હું નોટ કરતો હતો અને એનો મેં આની અંદર નિચોડ કર્યો છે.